જય હો મા લક્ષ્મીની, જય ધન્વંતરી ભગવાન. દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. વર્ષ બે હજાર પચીસમાં ધનતેરસ ક્યારે છે, ધનતેરસ પૂજાનું શુભ મુહૂર્ત શું છે અને ધનતેરસમાં નવી વસ્તુઓ ખરીદવાનું શુભ મુહૂર્ત શું છે, વાસણો કાચના ખરીદવા કે સ્ટીલના કે પિત્તળના કે તાંબાના ખરીદવા, ઝાડુ ક્યારે ખરીદવું, દિવાળી પર કે ધનતેરસ પર, આ બધી જ માહિતી અમે તમને આજના આ વિડીયોમાં જણાવવાના છીએ.
તેથી તમારા સોનેરી જીવનને બહેતર બનાવવા અને ચમકાવવા માટે આ વિડીયોને પૂરો જરૂર જોજો. આજે હું ભગવાન ધન્વંતરીના સોગંદ ખાઈને કહું છું કે તમારી ખાલી જોડી ખુશીઓથી ભરાઈ જશે. ભગવાન ધન્વંતરી અને માતા લક્ષ્મી તમારા જીવનમાં એવું પરિવર્તન લાવશે જે તમને જીવનભર યાદ કરાવશે કે આવી ધનતેરસ બધાના જીવનમાં આવી જાય. ધનતેરસ પર જો તમે આ એક વસ્તુ ખરીદી લીધી તો દુનિયાની કોઈ પણ મહાશક્તિ, દુનિયાની કોઈ પણ તાકાત તમારા ભાગ્યને બદલાવતા રોકી નહીં શકે. સાચા હૃદયથી આખો વિડીયો જરૂર જોજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી લક્ષ્મી માતા જરૂરથી લખી દેજો અને તમારી રાશિ પણ જણાવી દેજો. જો તમારી રાશિ પ્રમાણે અમારી પાસે કોઈ ઉપાય હશે તો અમે તમારા કોમેન્ટના રિપ્લાયમાં જરૂરથી જણાવીશું.
બે હજાર પચીસના વર્ષની ધનતેરસ પૂજાનું શુભ મુહૂર્ત. પંચાંગ અનુસાર આ વર્ષે આસો વદ તેરસની તિથિ શનિવાર અઢાર ઓક્ટોબરના રોજ બપોરે બાર વાગીને અઢાર મિનિટથી શરૂ થઈ રહી છે, જે રવિવાર ઓગણીસ ઓક્ટોબરના રોજ બપોરે એક વાગીને એકાવન મિનિટ સુધી ચાલશે. પ્રદોષ સમયગાળાને કારણે ધનતેરસનો તહેવાર શનિવાર અઢાર ઓક્ટોબરના રોજ ઉજવવામાં આવશે. જે લોકો મુહૂર્ત પર ખરીદી કરે છે તેમના જીવનમાં ભગવાન ધન્વંતરી સાક્ષાત માતા લક્ષ્મી સહિત તેમના ઘરમાં ધનથી, સોના ચાંદીના સિક્કાથી ભરેલો કળશ લઈને આગમન કરે છે. એટલા માટે શુભ મુહૂર્તમાં જ ખરીદી કરો. જે લોકો મુહૂર્ત પર ખરીદી કરે છે તેમના જીવનમાં ધન, ઐશ્વર્ય, સુખ સમૃદ્ધિ, ધન સંપદા, ઉત્તમ જીવનસાથી અને કાર્યક્ષેત્રમાં વધારો થાય છે. સંતાન પ્રાપ્તિની સાથે સંતાનનું ભવિષ્ય ભગવાન ધન્વંતરી અને માતા લક્ષ્મી નક્કી કરે છે.
ધનતેરસ પર શું ખરીદવું? ચાલો હવે જાણીએ કે ધનતેરસના દિવસે આપણે કઈ કઈ વસ્તુઓ ખરીદવી જોઈએ. આ માહિતી જણાવતા પહેલા સાચા દિલથી ભગવાન ધન્વંતરી માટે એક લાઇક જરૂર કરજો, કારણ કે આ દિવસ ભગવાન ધન્વંતરીને સમર્પિત છે, માતા લક્ષ્મીને સમર્પિત છે. પાંચ દિવસો સુધી ચાલનારા દિવાળીના મહાપર્વમાં ધનતેરસનો તહેવાર સૌથી પહેલા દિવસે મનાવવામાં આવે છે અને હિન્દુ પૌરાણિક માન્યતા અનુસાર ધનતેરસની તિથિએ ભગવાન ધન્વંતરીનો જન્મ થયો હતો. ભગવાન ધન્વંતરીને આયુર્વેદ અને સારી તંદુરસ્તીના દેવતા તરીકે પૂજવામાં આવે છે.
દિવાળી પર ધનતેરસના દિવસે ભગવાન ધન્વંતરીની પૂજા કરવાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ, ઐશ્વર્ય અને સારી તંદુરસ્તીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. સાથે જ આ દિવસે ખરીદી કરવી પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. ધનતેરસના દિવસે દરેક પ્રકારના શુભ કાર્ય શરૂ કરી શકાય છે. આ દિવસે વિશેષ રૂપથી સોના અને ચાંદીના આભૂષણો, નવા વાસણો વગેરે ખરીદવામાં આવે છે. ધનતેરસના દિવસે આ પ્રકારની વિશેષ વસ્તુઓ ખરીદવાથી માતા લક્ષ્મીજીના આશીર્વાદ મળે છે. એવી માન્યતા છે કે ધનતેરસના દિવસે આપણે જે પણ વસ્તુની ખરીદી કરીને લાવીએ છીએ તેમાં તેર ગણો વધારો થાય છે. તેથી તમારે ધ્યાન રાખવું કે કોઈ પણ એવી ભૂલ ન થાય અને એવી વસ્તુ ખરીદીને ન લાવશો જેનાથી અશુભતા આવી જાય. આ વસ્તુઓ કઈ છે? ખાસ કરીને હું આજે આ વિડીયોમાં તમને જણાવીશ કે તમારે આ તેર વિશેષ વસ્તુઓમાંથી કઈ વસ્તુઓ ખરીદવી જ જોઈએ. જો તમે તમામ તેર વસ્તુઓ ન ખરીદી શકો તો તેમાંથી જે પણ તમારી શક્તિ હોય તે વસ્તુ તમે ઘરે ખરીદીને લાવી શકો છો.
ધનતેરસના દિવસે માતા લક્ષ્મીજી, કુબેર દેવતા અને ધન્વંતરી ભગવાનની પૂજા કરવાથી ઘરમાં હંમેશા ધન, ધાન્ય, સુખ સુવિધા અને વૈભવ ભરેલો રહે છે. દોસ્તો, ધનતેરસના દિવસે જે લોકો સોના ચાંદીના આભૂષણો કે સોનું ચાંદી ન ખરીદી શકે તેમણે આ સિવાયની કેટલીક વસ્તુઓ જરૂરથી ખરીદવી જોઈએ. ધનતેરસ પર ખરીદવાની શુભ વસ્તુઓ. એક, સાવરણી. સૌથી પહેલી વસ્તુ છે સાવરણી. ધનતેરસના દિવસે નવી સાવરણી ખરીદવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. વિશેષ રૂપથી લાભકારી માનવામાં આવે છે. સાવરણીને માતા લક્ષ્મીજીનું પ્રતીક માનવામાં આવે છે. જે વ્યક્તિ આર્ટિફિશિયલ પ્લાસ્ટિકની સાવરણી ખરીદે છે તેના ઘરમાં સાક્ષાત રાહુ કેતુ આવી જાય છે અને આવા ઘરને કંગાળ અને બરબાદ કરી દે છે. તમે બીજા કોઈ દિવસે પ્લાસ્ટિકની સાવરણી ખરીદો, પરંતુ આ દિવસે રાહુ કેતુનું આગમન ઘરમાં ક્યારેય ન થવા દેતા, નહીં તો ભગવાન ધન્વંતરી ઉલટા પગે પાછા ફરી જશે. આ દિવસે રાહુકાળ પણ હોય છે અને જ્યારે એકવાર તમારા ઘરમાં રાહુકાળનો પ્રવેશ થઈ જાય તો ત્યાં માતા લક્ષ્મી અને ધન્વંતરી દેવતાનું આગમન વર્જિત છે. તેવા ઘરનો તેઓ ત્યાગ કરે છે, કારણ કે ભગવાન ધન્વંતરી અને રાહુકેતુમાં ભીષણ શત્રુતા છે, તેઓ નારાજ થઈ જશે. એવું માનવામાં આવે છે કે આ દિવસે નવી સાવરણીની પહેલાં પૂજા કરીને પછી તેનો ઉપયોગ કરવાથી ઘરની તમામ નકારાત્મક ઉર્જા દૂર થઈ જાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થઈ જાય છે.
જો શક્ય હોય અને શક્તિ હોય તો ધનતેરસના દિવસે એક સાવરણીનું ગુપ્ત દાન કરવું જોઈએ. તેને તમે મંદિરમાં ચૂપચાપ મૂકી આવો. મંદિરમાં સાવરણી મૂકી આવવાથી માતા લક્ષ્મી ખૂબ પ્રસન્ન થાય છે, ખૂબ ખુશ થાય છે. જે મંદિરમાં સાફ સફાઈ માટે સાવરણી દાન કરે છે તેનું ઘર તમામ બીમારીઓથી દૂર રહે છે અને ઘરમાં માતા લક્ષ્મીનું આગમન થાય છે.
એવું કરવાથી તમારા ઘરમાં તમારું જે પણ ધન છે, જે પણ આવક છે, તેમાં વધારો થવા લાગે છે. જો રોજિંદા જીવનમાં બિનજરૂરી રીતે ખર્ચાઓ થતા હોય તો તેના પર પણ રોક લાગી જાય છે. જ્યારે તમે તેને ઘરે લઈને આવો તો ઘરમાં પ્રવેશતા પહેલાં તેમાં એક સિક્કો નાખી દેવો. ધાણામાં જ્યારે તમે એક સિક્કો નાખીને ઘરમાં પ્રવેશ કરો છો તો સાક્ષાત ભગવાન ધન્વંતરી પોતાના બંને હાથોમાં કળશ લઈને તથા માતા લક્ષ્મીજીને સાથે લઈને ઘરમાં પ્રવેશ કરશે. ત્રણ. મીઠું. આ દિવસે મીઠું પણ ખરીદીને લાવવું જોઈએ. જો તમે ગાંગડાવાળું મીઠું લાવો છો તો તે વધુ શુભ છે, પરંતુ આજકાલ ગાંગડાવાળું મીઠું દરેક જગ્યાએ મળવું શક્ય નથી હોતું, તો તમે જે પણ મીઠું મેળવી શકો તે મીઠું આ દિવસે ઘરે લઈને આવો.
ધનતેરસથી લઈને દિવાળીના બીજા દિવસે ગોવર્ધન અને bhai bij સુધી તમે આ જ મીઠાનો ઉપયોગ કરો અને આ પાંચ દિવસ સુધી સતત તમારે મીઠાના પાણીથી પોતું પણ ઘરમાં લગાવવું જોઈએ. આવું કરવાથી દરિદ્રતા દૂર થઈ જાય છે અને ઘરમાંથી નકારાત્મક ઊર્જા પણ દૂર થાય છે. સ્વાભાવિક છે કે જ્યારે દરિદ્રતા ઘરથી દૂર ભાગી જશે તો ભગવાન ધન્વંતરી અને માતા લક્ષ્મીનું આગમન અવશ્ય થશે. ચોથું, ગોમતી ચક્ર. ચોથી વસ્તુ કે જે તમારે ઘરે લાવવી જોઈએ તે છે ગોમતી ચક્ર. જે ઘરમાં ગોમતી ચક્ર હોય છે ત્યાં સુખ, સૌભાગ્ય અને સમૃદ્ધિમાં વધારો થાય છે. ગોમતી ચક્ર ઘરમાં રાખવાથી વાસ્તુદોષ પણ ઓછો થાય છે.
જો ઘર પરિવારમાં કોઈ પણ સભ્યમાં આત્મવિશ્વાસની કમી હોય તો ધનતેરસના દિવસે ગોમતી ચક્ર લાવીને તેમના હાથે પૂજા કરાવીને પછી તમારે આ ગોમતી ચક્રને તમારા મંદિરમાં અથવા ધન રાખવાના સ્થાન પર મૂકી દેવું જોઈએ. આવું કરવાથી તે સંબંધિત પરેશાનીઓ દૂર થઈ જાય છે. આ બધી વસ્તુઓ તમને બજારમાં પૂજાની દુકાનોમાં ખૂબ જ સરળતાથી મળી જશે. જો પહેલાંથી જ ગોમતી ચક્ર હોય તો તેની પૂજા કરવી. પાંચ. કોડીઓ. દોસ્તો, પાંચમી વસ્તુ છે કોડીઓ. કોડીઓ તમને સફેદ, ભૂરી, પીળી કે ચિત્ર વિચિત્ર મળી જશે, પરંતુ તમારે જે કોડીઓ લાવવાની છે તે કાં તો સફેદ લઈને આવો અથવા પીળા રંગની કોડીઓ લઈને આવો. કહેવાય છે કે જે ઘરમાં કોડીઓ હોય છે ત્યાં માતા લક્ષ્મીજી હંમેશા વાસ કરે છે. કોડીઓ લક્ષ્મીજીને આકર્ષિત કરે છે. તેથી પાંચ, સાત, અગિયાર કે તેર કોડીઓ લાવીને ધનતેરસની સાંજે અથવા પછી દિવાળીની રાત્રે તેમની પૂજા કરીને અક્ષત કુમકુમ અર્પણ કરીને પછી એક લાલ કપડામાં બાંધીને તમારે તમારા ઘરમાં જ્યાં પણ તમે ધન રાખો છો ત્યાં મૂકી દેવી. કોડીઓને તમે શંખમાં પણ રાખી શકો છો. તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. પહેલાં શંખમાં પાણી ભરી દેવું અને પછી તેમાં કોડીઓને ડૂબાડી દેવી. દર વર્ષે તમે આ જ જૂની કોડીઓની પૂજા કરી શકો છો. દર વર્ષે તમારે કોડીઓ ખરીદવાની જરૂર નથી. જો તમે નવી કોડીઓ ખરીદવા જ માંગો છો તો જૂની કોડીઓને જળમાં પ્રવાહિત કરી દેવી. છ. shri yantra.
છઠ્ઠી વસ્તુ છે શ્રીયંત્ર. શ્રીયંત્ર ખરીદતી વખતે ખાસ જોઈ લેવું કે તેના પર તમામ ચિહ્નો, જે પણ નિશાન હોય છે, તે બરાબર અંકિત કરેલા હોવા જોઈએ. જે ઘરમાં શ્રીયંત્ર હોય છે અને નિયમિત રૂપે શ્રીયંત્રની પૂજા જે ઘરમાં થાય છે ત્યાં ક્યારેય ધનનો અભાવ રહેતો નથી. શ્રીયંત્રની ઉત્પત્તિને લઈને ધાર્મિક પુરાણોમાં ઉલ્લેખ મળે છે કે એકવાર મહાલક્ષ્મીજી અપ્રસન્ન થઈને પૃથ્વી પરથી વૈકુંઠ લોક ચાલ્યા ગયા હતા. માતાના નારાજ થઈ જવાથી ધરતી પર સમસ્યાઓ ઊભી થઈ ગઈ. બ્રાહ્મણ અને મહાજન લક્ષ્મીજી વિના નિર્ધન થઈ ગયા. ત્યારે બ્રાહ્મણોમાં શ્રેષ્ઠ વશિષ્ઠ મુનિએ નિશ્ચય કર્યો કે હું લક્ષ્મીજીને પ્રસન્ન કરીને પૃથ્વી પર પાછા લઈ આવીશ. જ્યારે મુનિ વશિષ્ઠ વૈકુંઠમાં જઈને માતા લક્ષ્મીજીને મળ્યા તો તેમને ખબર પડી કે માતા લક્ષ્મીજી તો અપ્રસન્ન છે અને તે કોઈ પણ સ્થિતિમાં પૃથ્વી પર આવવા તૈયાર નથી. ત્યારે વશિષ્ઠજીએ ત્યાં જ બેસીને ભગવાન વિષ્ણુની આરાધના શરૂ કરી દીધી. ભગવાન વિષ્ણુએ પ્રસન્ન થઈને વશિષ્ઠ મુનિને દર્શન આપ્યા.
વશિષ્ઠજીએ શ્રી હરિ વિષ્ણુને કહ્યું કે અમે પૃથ્વી પર લક્ષ્મીજી વિના ખૂબ દુઃખી છીએ. અમારા બધા આશ્રમો વીરાન થઈ ગયા છે. ધરતી પર વૈભવ ખતમ થવા જઈ ગયો છે. આ સાંભળીને ભગવાન વિષ્ણુ વશિષ્ઠ મુનિને સાથે લઈને માતા લક્ષ્મીજી પાસે ગયા અને તેમને મનાવવાની કોશિશ કરી, પરંતુ તેમ છતાં માતા લક્ષ્મીજી ના માન્યા. ત્યારે તેમણે કહ્યું કે હું કોઈ પણ સ્થિતિમાં પૃથ્વી પર પાછી જવા તૈયાર નથી. જ્યારે ચારે દિશાઓમાં માતા લક્ષ્મીજીના પૃથ્વી પર પાછા ન આવવાની વાત ફેલાઈ ગઈ, ત્યારે દેવતાઓના ગુરુ બૃહસ્પતિજીએ એક યુક્તિ સૂચવી. તેમણે કહ્યું કે હવે શ્રી યંત્ર સાધના જ એકમાત્ર ઉપાય બચ્યો છે, જેનાથી માતા લક્ષ્મીજીને ધરતી પર આવવું જ પડશે. ગુરુ બૃહસ્પતિજીના નિર્દેશોથી શ્રી હરિએ ધાતુ પર શ્રી યંત્રનું નિર્માણ કર્યું અને તેને મંત્રસિદ્ધ અને પ્રાણ પ્રતિષ્ઠા યુક્ત કરીને દિવાળીના બે દિવસ પહેલા ધનત્રયોદશીના દિવસે શ્રી યંત્ર પર સ્થાપિત કરીને વિધિ વિધાનથી તેનું પૂજન કર્યું. પૂજન સમાપ્ત થતાં જ માતા લક્ષ્મીજીને ત્યાં આવવું પડ્યું.
લક્ષ્મીજીએ કહ્યું કે હું કોઈ પણ સ્થિતિમાં અહીં આવવા તૈયાર ન હતી. આ મારો પ્રણ હતો, પરંતુ બૃહસ્પતિજીની યુક્તિથી મારે આવવું જ પડ્યું. શ્રીયંત્ર મારો આધાર છે અને તેમાં જ મારો આત્મા પણ વસે છે. આ જ કારણ છે કે ધનતેરસના દિવસે શ્રીયંત્ર ખરીદવું જોઈએ અને પોતાના ઘરમાં સ્થાપિત કરવું જોઈએ. ધનતેરસ પર શું ન ખરીદવું? આ દિવસે ભૂલથી પણ લોખંડના વાસણો ક્યારેય ન ખરીદવા જોઈએ. લોખંડના વાસણો જેવા કે કઢાઈ, લોખંડનો ચમચો, લોખંડની જાળી, લોખંડની ગાડીઓ વગેરે ધનતેરસ પર ન ખરીદવા જોઈએ. આવું કરવાથી શનિ મહારાજ ક્રોધિત થઈ જાય છે.
ધનતેરસ પર ખરીદવાની શુભ વસ્તુઓ. જો તમે ધનતેરસના દિવસે સાતમુખી રુદ્રાક્ષ ઘરે લાવો છો અને પછી તેની વિધિ વિધાનથી પૂજા કરો છો અથવા ભગવાન શિવની પૂજામાં તમે આ રુદ્રાક્ષનો પ્રયોગ કરો છો, કોઈ પણ મંત્રનો જાપ કરો છો, તો તેનાથી પણ તમારા ઘરમાં ક્યારેય પરેશાની આવતી નથી. કોઈ પણ પ્રકારનો અકાળ મૃત્યુનો ભય રહેતો નથી.
દીપક પ્રગટાવવાનું મહત્વ. દિવાળી દીવડાઓનો તહેવાર છે અને આ દિવસે લોકો પોતાની શક્તિ અનુસાર દીવા પ્રગટાવીને અજવાળું કરે છે. ધનતેરસના દિવસે પણ દીવા પ્રગટાવવા જોઈએ. જો તમે ઈચ્છો છો કે તમારા ઘરમાં સાક્ષાત માતા લક્ષ્મીજીનો વાસ હંમેશા જળવાઈ રહે, આખા વર્ષ દરમિયાન તમારા ઘરમાં ધનની કોઈ કમી ન રહે, તમારે ક્યારેય કર્જ લેવાનો સમય ન આવે, તો આવા સમયે ધનતેરસની સાંજે તમે તેર દીવા ઘરની અંદર અને તેર દીવા ઘરની બહાર પ્રગટાવો. આવું કરવાથી પણ માતા લક્ષ્મીજીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે.
ધનતેરસના દિવસે માટીના દીવા પણ ખરીદવા જોઈએ. માટીના દીવા તમે તમારી શક્તિ અનુસાર ખરીદીને લાવી શકો છો. જો શક્ય હોય તો કોઈ જરૂરિયાતમંદને, જ્યાં ધનનો અભાવ હોય તેવા ઘરમાં તમે માટીના દીવા તેલ સહિત અને વાટ સહિત દાન પણ કરી શકો છો. લક્ષ્મીજી અને ગણેશજીની મૂર્તિ. ધનતેરસના દિવસે લક્ષ્મીજી અને ગણેશજીની મૂર્તિ ખરીદવી પણ શુભ માનવામાં આવે છે. આમ તો માટીની મૂર્તિ જ ઘરમાં લાવવી શુભ હોય છે, પરંતુ જો તમે માટીની મૂર્તિ ન લાવવા માંગતા હો તો ધાતુની મૂર્તિ, જેમ કે તમે ચાંદીની, સોનાની, પિત્તળની મૂર્તિ પણ ઘરે લાવી શકો છો. જો તમારી પાસે પહેલાંથી જ મૂર્તિઓ છે તો આજે જરૂરી નથી કે દરેક દિવાળી પર મૂર્તિ ખરીદો. જો ધાતુની મૂર્તિઓ હોય છે તો દર વર્ષે મૂર્તિ ન ખરીદો, પરંતુ જો માટીની મૂર્તિ છે તો તેનું વિસર્જન કરીને તમારે ધનતેરસના દિવસે નવી મૂર્તિઓ લાવીને તેની પૂજા વિધિ વિધાનથી કરવી જોઈએ.
ધનતેરસના દિવસે ખરીદેલી નવી મૂર્તિઓની પૂજા તમારે દિવાળીની સાંજે કરવી જોઈએ. ધનતેરસના દિવસે તમે ભગવાન ગણેશ અને માતા લક્ષ્મીજીની જે મૂર્તિ ખરીદો તે ખરીદતી વખતે આ ધ્યાન રાખો કે બંને મૂર્તિઓ અલગ અલગ હોવી જોઈએ અને બંને મૂર્તિઓમાં ભગવાન ગણેશ અને લક્ષ્મીજી બેઠેલી મુદ્રામાં હોય. ઊભી મુદ્રામાં લાવવામાં આવેલી મૂર્તિઓ ઉગ્ર સ્વભાવની અને ચંચળ માનવામાં આવે છે. ગણેશજીની પ્રતિમા ખરીદતી વખતે ધ્યાન રાખવું કે તેમની સૂંઢ ડાબી તરફ વળેલી હોય અને તેમનું વાહન મૂષક પણ તે મૂર્તિમાં જરૂર બનેલો હોય. ભગવાન ગણેશના હાથમાં લાડુ કે મોદક પણ હોવા જોઈએ અને માતા લક્ષ્મીજીની મૂર્તિ કમળના ફૂલ પર બિરાજમાન હોવી જોઈએ અને તેમના હાથમાં સિક્કા હોય અથવા સિક્કા પડતા હોય તેવી અવસ્થામાં હોય. આવી મૂર્તિઓ ઘરમાં લાવવી ખૂબ જ શુભ હોય છે.
ધનતેરસના દિવસે kuber yantra ખરીદવું પણ શુભ માનવામાં આવે છે. જે ઘરમાં kuber yantra હોય છે ત્યાં ધનના દેવતા કુબેરનો વાસ હોય છે. સાથે જ માતા લક્ષ્મીજી પણ ત્યાં વાસ કરે છે. તમારે ઉત્તર દિશામાં જ ધનકુબેર યંત્રની સ્થાપના કરવી જોઈએ. આ દિશાનું યોગ્ય નિર્માણ પરિવારમાં સમૃદ્ધિ અને ખુશીઓ લઈને આવે છે. સાથે જ જો તમારા ઘરમાં કોઈપણ પ્રકારનો વાસ્તુ દોષ હોય તો તે દોષ પણ દૂર થઈ જશે અને વ્યાપાર ધંધામાં ખૂબ બરકત થશે.
ઘણીવાર લોકો ખૂબ મહેનત કર્યા પછી પણ એટલું ધન નથી કમાવી શકતા જેટલી મહેનત કરે છે, અને મહેનત કર્યા પછી પણ તમારી તિજોરી ખાલી જ રહે છે. તો તેને આખું વર્ષ ભરેલી રાખવા માટે તમારે ધનતેરસના દિવસે અને દિવાળીના દિવસે કુબેર યંત્રની વિધિ વિધાનથી પૂજા કરવી જોઈએ.
તમારી શક્તિ અનુસાર ધનતેરસના દિવસે સોના ચાંદીના આભૂષણ અથવા એક ચાંદીનો સિક્કો ખરીદવો જોઈએ અને તેની પણ પૂજા કરવી જોઈએ. જો તમે સોનું ચાંદી ના ખરીદી શકો તો તેની જગ્યાએ માટીના વાસણ અથવા એક ચમચી ખરીદીને ઘરે લાવવી, તો તેનાથી પણ તમારા ઘરમાં આખું વર્ષ ખૂબ બરકત થશે. જો તમે વિડીયોમાં જણાવેલી તમામ વસ્તુઓ ખરીદવામાં અસમર્થ છો તો તમે તમારા ઘરમાં પૂજા સાથે સંબંધિત કોઈ પણ વસ્તુ ખરીદીને લાવી શકો છો. અક્ષત, કુમકુમ, કલાવો અથવા કોઈ પણ સામાન, લવિંગ, ઇલાયચી કે પાન સોપારી.
ધનતેરસ પર જ્યારે તમે વાસણ ખરીદો ત્યારે તેમાં રૂ એકનો સિક્કો નાખીને ઘર તરફ ચાલો. ખાલી વાસણ લઈને ઘરમાં પ્રવેશ ન કરો. તેનાથી તમારું ઘર પણ ભરેલું રહેશે અને તમારા ઘરમાં ખુશીઓ પણ આવશે. ધર્મશાસ્ત્રો અનુસાર, વેદ પુરાણ અનુસાર, જ્યારે સમુદ્ર મંથન થયું હતું ત્યારે ભગવાન ધન્વંતરી પોતાના હાથમાં એક કલશ લઈને ઉત્પન્ન થયા હતા. તે કલશ ખાલી નહોતો. તે કલશમાં સોના ચાંદીના સિક્કા, કિંમતી આભૂષણો ભરેલા પડ્યા હતા. આ જ કારણે ધનતેરસ પર સોના ચાંદીના સિક્કા, કલશથી ભરેલો સિક્કો, ચાંદીના વાસણ, પિત્તળના વાસણ, ઘંટડી વગેરે ખરીદવાનો રિવાજ છે.